નમસ્કાર મિત્રો, શું તમને ક્યારે એવું અનુભવ થયું છે કે સીડીઓ ચડવી પહેલાં જેટલું સરળ હતું, હવે તેમ નથી? અથવા તો થોડુંક ચાલ્યા પછી જ તમારા પગમાં પીડા શરૂ થઈ જાય છે? અને જો હા, તો તમે એકલા નથી. ઉંમર સાથે આપણા પગની શક્તિ ધીમે ધીમે ઘટે છે, પરંતુ આનો અર્થ એવો નથી કે આપણે તેને સ્વીકારવું જ જોઈએ. આજે આપણે એવા 5 સુપરફૂડ્સ વિશે વાત કરીશું જે તમારા પગને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે અને તમને ફરીથી યુવાન અનુભવ કરાવશે. જ્યારે આપણે 60 વર્ષની ઉંમરે પહોંચીએ છીએ, ત્યારે શરીરને જે પોષણની જરૂરત હોય છે તે ઘણીવાર આપણા આહાર દ્વારા પૂરાઈ નથી શકતું. પણ ચિંતાની કોઈ વાત નથી, કેટલીક સરળ અને સ્વાદિષ્ટ વસ્તુઓ છે જેને તમે તમારા આહારમાં સામેલ કરીને તમારા પગના સ્નાયુઓને મજબૂત બનાવી શકો છો. ચાલો આપણે પ્રથમ સુપરફૂડથી શરૂઆત કરીએ. પ્રથમ સુપરફૂડ વિશે જેની આપણે વાત કરીશું તે છે દહીં. જી હા, રોજ એક વાટકી દહીં ખાવાથી આપને પ્રોટીન અને કેલ્શિયમ મળે છે, જે હાડકાં અને સ્નાયુઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. દહીંમાં રહેલ પ્રોબાયોટિક્સ પાચન ક્રિયાને તંદુરસ્ત રાખે છે, જેથી પોષક તત્વો સારી રીતે શોષાય છે. જો લેક્ટોઝની સમસ્યા ન હોય તો દહીં ખાઓ. અને જો દહીંને વધારે પૌષ્ટિક બનાવવા માંગો છો તો તેમાં ચપટી જેટલી હળદર અને સમારેલી બદામ ઉમેરવાથી તે વધારે પૌષ્ટિક બની જાય છે. ઘણા વૃદ્ધ લોકોને લાગે છે કે કઠોળ પચવામાં ખૂબ જ ભારે હોય છે, પરંતુ જે મગની દાળ હોય છે તે પચવામાં એકદમ હળવી અને પૌષ્ટિક પણ હોય છે. તેમાં પ્રોટીન, ફાઇબર અને આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે સ્નાયુઓને મજબૂત બનાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે અને ઉર્જા વધારવામાં પણ મદદ કરે છે. અથવા તો તમે તેને ફણગાવો અને સલાડ તરીકે ખાઈ શકો છો. જો તમને ગેસની સમસ્યા હોય તો તેને થોડું જીરું ઉમેરીને રાંધો, તે સરળતાથી પચી જશે. અને યાદ રાખજો, છાલ કાઢેલી મગની દાળ વધુ ફાયદાકારક હોય છે. અત્યાર સુધી આપણે દહીં અને મગની દાળના ફાયદા વિશે શીખ્યા છીએ. ચાલો હવે ત્રીજા સુપરફૂડ પર આવીએ તો પાલક. લીલા પાંદડાવાળા શાકભાજીને હંમેશા સ્વાસ્થ્ય માટે સારા માનવામાં આવે છે અને તેમાં પાલક તો શ્રેષ્ઠ છે. તેમાં આયર્ન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે તેમજ સ્નાયુઓનો દુખાવો પણ ઘટાડે છે. કેટલાક લોકોને પાલકનો સ્વાદ કડવો લાગે છે, પરંતુ તેને અડદની દાળમાં મિક્સ કરી શકો છો, સૂપ બનાવીને પરાઠાના રૂપમાં ખાઈ શકો છો. બસ એક વાતનું ધ્યાન રાખો, પાલકને વધારે પકાવીને રાખવાથી તેના પોષક તત્વો ઓછા થઈ જાય છે, તેથી તેને હળવાશથી રાંધો. આપણે બાકીના બે ખાસ સુપરફૂડ વિશે ચર્ચા કરીશું, જે તમારા પગને મજબૂત તો કરશે જ, સાથે સાથે અંદરથી આખા શરીરને તાકાત પણ આપશે. તમે નોંધ્યું હશે કે ઉંમર વધવાની સાથે સાંધા જકડાઈ જાય છે અથવા ચાલવામાં તકલીફ થાય છે. તેનું એક મોટું કારણ એ છે કે શરીરમાં પોટેશિયમ અને ઓમેગા-3 ફેટી એસિડની કમી છે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે હવે આપણે જે બે વસ્તુઓની વાત કરવાના છીએ તે કુદરતી રીતે આ સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ થશે.
ચોથો સુપરફૂડ જે તમારે આહારમાં જરૂર સામેલ કરવો જોઈએ તે છે કેળું. હા, આ સાધારણ ફળ તમારા પગ માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. તેમાં ભરપૂર પોટેશિયમ હોય છે, જે સ્નાયુઓની ખેંચાણ ઘટાડે છે અને તેમને લવચીક રાખે છે. વળી તેમાં રહેલા કાર્બોહાઈડ્રેટ્સ તરત ઊર્જા આપે છે, જેથી તમને ચાલવા ફરવામાં સરળતા રહેશે. જો તમને લાગે કે કેળાથી સુગર વધી શકે છે તો એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો, પણ સામાન્ય રીતે રોજ એક કેળું ખાવું સલામત છે. તમે તેને દૂધમાં મિક્સ કરીને શેક બનાવી શકો છો અથવા તો સવારે નાસ્તામાં ઓટ્સ સાથે લઈ શકો છો. અને હા, કાચા અને પીળા કેળા પસંદ કરતા બદલે પાકેલા કેળાના તે વધુ ફાયદાકારક હોય છે. અને હવે વારો છે આપણા પાંચમા અને છેલ્લા સુપરફૂડનો, જે છે અળસીનું બીજ. આ નાના બીજ સ્વાસ્થ્યના ખજાનાથી ઓછા નથી. અળસીમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે સાંધાના દુખાવા માટે અને બળતરા ઘટાડવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. સાથે જ તેમાં ફાઇબર પણ સારી માત્રામાં હોય છે, જે પાચન ક્રિયાને સારી રાખવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. તમે રોજ સવારે અળસીને પીસીને નવશેકા પાણીથી લઈ શકો છો અથવા તો તેને દહીંમાં ભેળવીને પણ લઈ શકો છો, એટલે કે મિક્સ કરીને પણ લઈ શકો છો. તમે તેને શાક કે દાળમાં નાખીને રાંધી શકો છો. હવે આ 5 સુપરફૂડ વિશે જાણ્યા પછી તમે તમારી દિનચર્યામાં કેવી રીતે સામેલ કરવા તે જાણવું જરૂરી છે. દાખલા તરીકે સવારે દહીં સાથે અળસીનો પાવડર, બપોરે મગની ખીચડી અને સાંજે કેળું કે પાલકનો સૂપ લઈ શકો છો. નાના ફેરફારો મોટો તફાવત લાવે છે. હવે આપણી આ તંદુરસ્તી વિશેની વાતચીત અંતિમ તબક્કે પહોંચી રહી છે. અત્યાર સુધી આપણે એવા 5 સુપરફૂડ્સ વિશે જાણ્યું જે તમારા પગને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે: દહીં, મગની દાળ, પાલક, કેળા અને અળસી. વચ્ચે પરંતુ તેનો સંપૂર્ણ લાભ મેળવવા માટે કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. હવે આપણે તમારી દિનચર્યામાં કેવી રીતે સામેલ કરી શકાય તે વિશે વાત કરીશું. વળી કેટલીક એવી પણ કસરત વિશે વાત કરીશું જે તમારા પગને વધુ મજબૂત બનાવશે. શું તમે જાણો છો કે યોગ્ય સમયે યોગ્ય વસ્તુ ખાવાથી તેની અસર બમણી થાય છે? ઉદાહરણ તરીકે અળસીના જે બીજ હોય છે તેને આખી રાત પાણીમાં પલાળી દેવાના અને ત્યાર પછી સવારે ખાલી પેટે લેવાથી વધુ ફાયદો થાય છે. પહેલી એક્સરસાઇઝ છે ખુરશીના સ્ક્વોટ્સ. મજબૂત ખુરશીની સામે ઊભા રહીને ધીમે ધીમે બેસીને પ્રેક્ટિસ કરવી. આવું 5થી 10 વાર કરો. તેનાથી જાંઘ અને ઘૂંટણ મજબૂત થશે. બીજી એક્સરસાઇઝ છે ટકનો ટ્વિસ્ટ, જે તમારા પગની ઘૂંટીને ગોળ ગોળ ફેરવો, બેસતા બેસતા ગોળ ફેરવો. એનાથી લોહીનો પ્રવાહ સુધરે છે અને પગનો સોજો પણ ઓછો થાય છે.
જો તમે દિવસમાં ઓછામાં ઓછા 20 મિનિટ સુધી ચાલી શકતા નથી, તો બે કે ત્રણ સેશનમાં પણ ચાલી શકો છો. તડકામાં ચાલો તો તમને વિટામિન ડી પણ મળશે, જે હાડકાં માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને દહીં પ્લસ અળસીના પાવડરનું મિશ્રણ કેલ્શિયમ અને ઓમેગા 3નો શ્રેષ્ઠ સ્ત્રોત છે. રોજ થોડી કસરત કરવાનું ભૂલશો નહીં અને ચાલવાનું ભૂલશો નહીં. યાદ રાખો, ઉંમર માત્ર એક સંખ્યા જ છે. નાના પ્રયત્નો તમને ફરીથી સક્રિય કરી શકે છે. મારી એક દાદી વારંવાર કહેતી હતી કે જ્યાં સુધી ચાલવું હોય ત્યાં સુધી તે હજી પણ સારું છે. તો ચાલો, આજથી જ આ આદતોને અપનાવવાનો સંકલ્પ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને આવા જ તમારા મિત્રો અને પરિવાર સાથે પણ વિડીયોને શેર કરજો. કમેન્ટમાં જણાવજો કે આમાંથી કઈ ટિપ્સ તમે ટ્રાય કરવાના છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ઉપયોગી માહિતી માટે બેલ આઇકન પણ દબાવો. તમારું સ્વાસ્થ્ય અને ખુશી એ જ અમારી ખરી સફળતા છે. બસ, આજ માટે આટલું જ. તમને એક નવા વિડીયો સાથે ફરીથી મળીશું.